પારડીમાં બાળા હનુમાનજી તથા રામદેવપીર મંદિરનો 25મો પાટોત્સવની ભવ્ય ઉજવણી. પ્રાણ પ્રતિષ્ઠા કરનાર પ્રેમદાસ બાપુના ચરણ પગલા સ્થાપિત કરાયા. પંકજભાઈ ગરાણીયાના હસ્તે પૂજા બાદ ધ્વજારોહણ કરાયું. પારડીના ઐતિહાસિક 99 એકરના તળાવ કિનારે દમણી ઝાપા નાની મસાણી ખાતે આવેલ બાળા હનુમાનજી તથા રામદેવ પીરનું એકમાત્ર મંદિર લોકોની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. 1989માં પ્રેમદાસ બાપુના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થયેલ આ મંદિર પારડીના સમસ્ત વાલ્મીકી સમાજ માટે ખૂબ મહત્વ ધરાવે છે અને લગભગ એમના દ્વારા જ દર વર્ષે પાટોત્સવની ઉજવણી પણ કરવામાં આવે છે. આજ રોજ વૈશાખ સુદ પૂનમને ગુરુવાર તારીખ 23/5/2024ના રોજ મંદિરનો 25મો પાટોત્સવ હોય, આજથી 25 વર્ષ પહેલા જેમના હસ્તે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તેવા પ્રેમદાસ બાપુના ચરણ પગલા આ મંદિરમાં એમના ભાઈ લક્ષ્મણભાઈ બાપુ તથા વિજયદાસ બાપુના હસ્તે સ્થાપિત કરવામાં આવ્યા હતા. આજે સવારે 8 કલાકથી શરૂ થયેલ 25મા પાટોત્સવ નિમિત્તે મંડપ પ્રવેશ, ચરણ પગલા સ્થાપના, ધ્વજારોહણ તથા કળશ પૂજા અને પૂર્ણાવત્તો હવન પંકજભાઈ ગરાણીયાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ધ્વજારોહણમાં પણ 11,000 રૂપિયાની બોલી પંકજભાઈ દ્વારા બોલાવવામાં આવી હતી. એમને હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આજે સાંજે 7 વાગ્યે મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદ બાદ વિકીભાઈ નરસિંહભાઈ ગરાણીયા વલસાડ ગ્રુપ દ્વારા સંતવાણી ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ 25મા પાટોત્સવ નિમિત્તે પારડીના સમસ્ત વાલ્મીકી સમાજ ઉપરાંત રાણાભાઈ, મોહનભાઈ ગરાણીયા, મગનભાઈ વાડોદરિયા, રમેશભાઈ વાડોદરા, સુરેશભાઈ, ધર્મેશભાઈ, ઝીણાભાઈ મકવાણા તેમજ પંકજકુમાર ગરાણીયા તેમના સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો સાથે અને મુખ્ય મહેમાન તરીકે જુનાગઢના લક્ષ્મણ બાપુ, વિજયગીરી બાપુ, રાજકોટના પ્રવીણભાઈ, લીમડા સીતારામ બાપુ, વલસાડના હરજીભાઈ ગરાણીયા, ગણદેવીના સુમન નારાયણ બાપુ, સુરતના ધીરુભાઈ, વિપુલભાઈ, મનસુખભાઈ વગેરેનાઓ શિકેનૈયા જેવા મહેમાનો પધાર્યા હતા.